હેલો મિત્રો, તો સ્વાગત છે આજ ફરીવાર મિત્રો જનતા ઓટો ઉનામાં. મિત્રો, હમણાં થોડા ટાઈમથી યુટ્યુબમાં વિડીયો નહોતો બનાવ્યો, થોડા કામમાં હતા, કેમ કે રીલ્સનું એડજસ્ટ કરતા હોય છે મિત્રો. તો તમે જો ઇન્સ્ટાગ્રામમાં જોયું હોય તો એસપી શાઇનની આપણે રીલ મૂકી હતી મિત્રો. 4 એસપી, 2 એસપી શાઇન ને 2 CB shine છે મિત્રો. એટલે એની મેં કીધું ફૂલ ડિટેલ્સ વિડીયો બનાવી દઉં, જેથી કરીને તમને ખ્યાલ આવે કે કેમ કે રીલમાં તો હું તમને સમજાવી નથી શકતો મિત્રો, 1.5 મિનિટની જ રીલ હોય છે, ટાઈમનો અભાવ હોય એટલા માટે. એટલે મિત્રો યુટ્યુબ ચેનલ બનાવી છે આપણે અને એમાં પણ વિડીયો બધી જ ગાડીના ફૂલ ડિટેલ્સ વિડીયો અપલોડ કરી છે મિત્રો. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા મિત્રો. આજ ફરી વાર સ્વાગત કરું છું મિત્રો. આજે મિત્રો આપણે રોડની ધ્યાન રાખજે ભાઈ. આજે 4 સાઇન લઈને આવ્યો છે મિત્રો. 125 સીસીમાં મિત્રો હોન્ડાની ગાડી સક્સેસ હોય તો CB shine, SP shine મિત્રો. એસપી શાઇન તો જો કે હમણાં જ રિલીઝ થઈ છે મિત્રો. અને 125 સીસીમાં એવું મિકેનિઝમ બનાવ્યું છે હોન્ડાએ કે પિકઅપ પણ આપે છે, પ્લસ એવરેજ પણ આપે છે મિત્રો. 70થી 75ની એવરેજ એસપી શાઇન આપે છે મિત્રો 1 લીટરમાં મિત્રો. નવી ગાડી I think 1,08-10 હજારની અંદાજો હશે મિત્રો. પરફેક્ટ ભાવ નહીં કહી શકાય, કેમ કે બધી શોરૂમમાં અલગ અલગ ભાવ હોય છે એટલા માટે. પરંતુ આપણી પાસે એકદમ વ્યાજબી છે, ખાલી 71,000 રૂપિયા મિત્રો. 2023નું મોડલ મિત્રો. પેલી ગાડીની વાત કરું, અહીંયાથી બતાવો ભાઈ. મિત્રો, તમે જોઈ શકો છો સાવ બ્રાન્ડ ન્યૂ કન્ડિશનની ગાડી છે, કાંઈ સ્ક્રેચીસ નથી. શાઇનિંગ જોઈ શકો છો મિત્રો તમે કલરની કેવી શાઇનિંગ છે, હાથ અડાડીએ તો બી ડાઘા પડી જાય છે. એકદમ જોરદાર કન્ડિશન છે મિત્રો. ટાયર નવા, એક્યુરેટ બધી વસ્તુ છે, પરફેક્ટ. બંને બ્રેક કમ્પ્લીટ છે, સેલ્ફ કમ્પ્લીટ છે, ઇન્ડિકેટર્સ એક્યુરેટ બધી વસ્તુ છે મિત્રો. ઓરિજિનલ ગાડી છે, મિરર પણ લાગેલા છે, વિથ એસપી શાઇનમાં ડિજિટલ મીટર પણ આવે છે મિત્રો. અને બ્લેકમાં બ્લેક કલર નથી પણ ડાર્ક બ્લુમાં જે રેડ પટ્ટા આવે છે મિત્રો. અને કલર પણ બહુ સારો છે મિત્રો. જોરદાર કન્ડિશનની ગાડી છે. 2023ની કિંમત રહે છે ખાલી ને ખાલી 71,000 રૂપિયા મિત્રો. પછી બીજી એસપી શાઇનની વાત કરું મિત્રો, આ પણ 2023નું મોડલ છે. આનો કલર બી તમે જોઈ શકો છો. આમાં એક ફાયદો કે એલઈડી લાઇટ આવે છે, જે ઉડતી નથી અને બંધ નથી થતી મિત્રો, બહુ લોંગ હાલે છે. જેમ પેલા આપણે હેલોજન લેમ્પ આવતા નહીં બદલાવા પડે મિત્રો, એવું નથી. અને કન્ડિશન આની પણ મિત્રો બ્રાન્ડ ન્યૂ કન્ડિશન છે. આ કલર બી બહુ જોરદાર છે મિત્રો, સ્ક્રેચલેસ કન્ડિશન છે મિત્રો. આમાં કોઈ કંઈ ગાડીમાં કોઈ જ ખર્ચો નથી. એક ટાંકી ઉપર છે જ નોર્મલ આ છે, એ તમે જોઈ શકો છો, એ તમને બતાવી દઉં જેથી કરીને તમને મિત્રો ફૂલ ડિટેલ્સ વિડીયોમાં જોઈ શકો. એક આ છે ને નોર્મલ, એક આ છે, બાકી ગાડી પેટી પેક ગાડી છે મિત્રો, એકદમ બ્રાન્ડ ન્યૂ કન્ડિશનની ગાડી છે મિત્રો. અને આમાં પણ મિત્રો કંઈ ખર્ચો નથી, જોરદાર છે. 2023નું આ બી મોડલ છે. તમે એન્જિનનો અવાજ પણ સંભળાવી દઈશ.
નહીં સંભળાય, કારણ કે નોઇઝ કેન્સલેશન વાળું માઇક છે એટલા માટે. પણ 18,000 કિલોમીટર આવેલી છે, બ્રાન્ડ ન્યૂ કન્ડિશનની ગાડી છે મિત્રો. એક સેલ્ફ સ્ટાર્ટ થઈ જાય છે મિત્રો અને એક નંબર કન્ડિશન છે. આમાં પણ બંને ટાયર નવા છે. આની કિંમત પણ 71,000 રૂપિયા જ છે મિત્રો. પછી વાત કરું સીબી શાઇનની મિત્રો. બધી ગાડી 125 સીસી છે, પણ સીબી શાઇનની કંઈક હલાવવાની આનો બી લુક કમ્ફર્ટેબલ અલગ છે, આનું બી લુક કમ્ફર્ટેબલ અલગ છે. બંને ગાડી જોરદાર આવે છે મિત્રો. આ સીબી શાઇન 2021નું મોડલ છે મિત્રો. આની કિંમત માત્ર માત્ર 61,000 રૂપિયા, 61,000 મિત્રો. આની કન્ડિશનની વાત કરું તો જોરદાર કન્ડિશનની છે, પરંતુ આમાં ટાંકીમાં એક માઇનોર ડેન્ટ અહીંયા છે મિત્રો અને એક માઇનોર ડેન્ટ અહીંયા છે, જે તમે યુટ્યુબ વિડીયોમાં એટલા જ માટે જ બનાવું છું કે તમને બહારથી આવતા હોય તો તમને જોવામાં ખ્યાલ પડે મિત્રો. એક બસ આ બે ડેન્ટ ટાંકીમાં માઇનોર એવા છે, બાકી ગાડીમાં 5 રૂપિયાનો ખર્ચો નથી મિત્રો, જે હું તમને કહીને આપીશ યુટ્યુબ વિડીયોમાં, જેથી કરીને કંઈ પ્રોબ્લેમ ન થાય મિત્રો. 22,000 કિલોમીટર ગાડી હાલેલી છે, બાકી બીજે ક્યાંય નોર્મલ સ્ક્રેચીસ પણ નથી મિત્રો. અને ટાંકીનું જે કીધું એ જ મેં, બાકી ગાડીમાં આમાં પણ કોઈ ખર્ચો નથી. આ બી જોરદાર ગાડી છે મિત્રો. અને સીબી શાઇનના જો તમે શોખીન હોય મિત્રો, એકદમ ભાવમાં ગાડી છે. ઓલ ઓવર ગુજરાતમાં આપણા જેવી કન્ડિશન, આપણા જેવા ભાવમાં અને આપણા જેવું જે રિયલિસ્ટિક કોઈ પાછળથી વાત નહીં મિત્રો. જે કિંમત છે આ જ છે. ઘણા વિડીયોમાં અને ઘણામાં એવું થાય કે આપણે 25 અને 30 હજારમાં ગાડી વેચો તો ઘણા લોકોને એવું થાય કે આ ડાઉન પેમેન્ટ હશે, પણ એવું નથી હોતું મિત્રો. જે છે એ બધી હકીકત જ છે. ક્યારેય ઘરા ઘરે શું કહે એને ખોટું બોલીને ગાડી ક્યારેય નથી આપી મિત્રો. જે છે હકીકત બોલીને જ ગાડી આપી છે મિત્રો. આ ગાડીમાં પણ જોરદાર કન્ડિશન છે, ખાલી 61,000 રૂપિયા ભાવ છે, 21નું મોડલ. પછી મિત્રો વાત કરું 2020નું મોડલ છે, કાર્બોરેટર વાળું, જે માણસો ગોતતા હોય છે કાર્બોરેટરના શોખીન, જેને કાર્બોરેટર વાળી જ શાઇન અથવા કોઈ પણ ગાડી જોતી હોય મિત્રો. ઇન્જેક્ટરમાં કોઈ પ્રોબ્લેમ નથી આવતા મિત્રો. બહુ કંપનીએ સારું મેકેનિઝમને બનાવ્યું છે મિત્રો, ક્યારેય ફોલ્ટ નથી આવતા. જ્યારે ફોલ્ટ આવે ત્યારે શોરૂમમાં જવું પડે અથવા કોઈ સારો કારીગર હોય, જેની પાસે સોફ્ટવેર હોય, જેની પાસે ઓડીબી મશીન હોય, એ પણ રિપેર કરી શકે છે. પણ તમારે ન જ જોતી હોય તો આપણી પાસે કાર્બોરેટરવાળું ઓપ્શન પણ અવેલેબલ છે મિત્રો. આ 2020નું મોડલ છે. 20નું મતલબ 2019નું મેન્યુફેક્ચરિંગ રહી મિત્રો, કેમ કે 19 પછી બંધ થઈ ગઈ હતી. પણ આ મોડલ 20નું સેલિંગ હોય, આનું 19નું મેન્યુફેક્ચરિંગ અને 20માં વેચાણી હોય ગાડી મિત્રો. આ ગાડીની કન્ડિશન બી જોરદાર છે મિત્રો. ખાલી 22,000 કિલોમીટર હાલે છે, એકદમ જેન્યુન ગાડી છે, કાર્બોરેટરવાળી પેટી પેક મિત્રો. 2020નું મોડલ છે. આની કન્ડિશનમાં કોઈ જોવું પડે એમ નથી. એક સેજ આ અહીંયા જે માઇનોર સ્ક્રેચીસ તમને દેખાય જ છે અને પંખા આનથી સેજ એવો ક્રેક છે, પણ એ કંઈ વાંધો આવે એમ નથી મિત્રો. એમાં કોઈ ટૂંકમાં હાલે એમ છે, એવું કંઈ મોટું ઇસ્યુ નથી મિત્રો. બે ટાયર પણ નવા છે આમાં. ગાડીનો નંબર પણ સારો છે, 935 મિત્રો. આની કન્ડિશન બી જોરદાર છે મિત્રો. અને કાર્બોરેટરવાળાનો તમે શોખ હોય તો the best વસ્તુ છે મિત્રો. અને લગભગ કાર્બોરેટર વાળી તો બહુ રફ ગાડી હોય, કેમ કે બંધ થઈ તમે સમજો કે 4-5 વર્ષ થયા જ્યારે ગાડી બંધ થઈ એનો, પણ આ પેટી પેક ગાડી છે મિત્રો. આની કિંમત રહેવાની છે ખાલી ને ખાલી 55,000 રૂપિયા મિત્રો. ચારે ચાર ગાડીમાં ક્રેડિટ કાર્ડ ઉપર લોન થાય, ઓલ ઓવર ગુજરાતમાં ડોક્યુમેન્ટ ઉપર પણ લોન થાય. એના માટે તમે રૂબરૂ આવવું પડશે મિત્રો. એનું કારણ છે ફોન ક્યારેક ઉપાડી શકીએ અને ક્યારેક નથી ઉપાડી શકતા, કેમ કે કન્ટિન્યુ ચાલુ હોય મિત્રો, એના માટે સોરી. અને સાઈડમાં ઇન્સ્ટા પેજ દેખાય એને ફોલો કરી લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જનતા ઓટોના તમારો ભાઈ બેઠો જ છે.